નમસ્કાર મનસુખભાઈ, કેમ છો?
નમસ્કાર. આનંદ.
આજે જ્યારે સ્ટુડિયોમાં તમે આવ્યા છો ત્યારે હું જે જાણું છું તમારી સેવા વિશે એ અમારા દર્શકો પણ જુએ કે મનસુખભાઈ વાજામાંથી આપણે શું શીખવું જોઈએ. તો શરૂઆત જ આપણે એવી કરીએ કે જે સત્યમ સેવા યુવક મંડળ, જે આપનું ફાઉન્ડર ટ્રસ્ટ, એમની શરૂઆત, એ શરૂઆત પહેલાં આપના મનમાં આવેલો વિચાર, કારણ કે આપ તો એક સારામાં સારી પોસ્ટ ઉપર, ગવર્મેન્ટની પોસ્ટ ઉપર એક જોબ કરતા વ્યક્તિ, ધારો તો કંઈ સેવા ન કરો તો પણ સારા પરિવારનો નિર્વાહ તમે કરી શકો, પણ છતાં પણ આવો એક ઉમદા વિચાર સાથે જ્યારે તમે સેવા શરૂ કરી તો તમારી શરૂઆતથી થોડી માહિતી.
થઈ શકે. 1982માં સંજયભાઈ, હું નાનો હતો પણ આમ ભાવ બધો સેવાવાળો હતો. મને પેટનો દુખાવો અવારનવાર રહેતો, નાનો હતો ત્યારે. એમાં જુનાગઢની અંદર દાખલ થયો તો એમાં વીજળી હડતાલ પડી. એક કોઈ ડૉક્ટર હતા, એને કોઈ દર્દીના સગાઓએ ઝાપટ મારી દીધી એટલે બધા હડતાલ ઉપર ઉતરી ગયા. ત્યારે જે હોસ્પિટલનું જમવાનું આવતું હતું 3 વાગ્યા સુધી કોઈ આપવા ન ગયા. એટલે મને પૂછ્યું કે ભાઈ આમ છે ને કોઈ દેવા નથી આવ્યું. એમાં ખાસ કરીને અનાથ બાળકો હતા કે જે શિશુ મંગલના બાળકો હતા, આવા બાળકો ભૂખ્યા હતા. એટલે મને કે ભાઈ આવું કોઈ દેવા નથી ગયું. તો મેં કહું હું દેવા જાઉં. અને ત્યારે એની જે હોસ્પિટલની રેકડી હતી, રેકડીમાં હું ખીચડી, શાક, જે વસ્તુ 10 વાગે દર્દીઓ જમતા હોય એ 3 વાગ્યા સુધી નહોતા જમ્યા. એટલે ત્યારે 1982માં, આજથી 42 વર્ષ પહેલાં એ મેં ખીચડી શાક બધા દર્દીઓને આપ્યું. ટીબીના દર્દી હતા, બિનવારસ હતા, કે એ ભાઈ અમે સવારના ભૂખ્યા છીએ, કોઈ જમવાનું દેવા નથી આવ્યું. એટલે ત્યારથી મારી આ શરૂઆત થઈ. ત્યારથી પછી મેં અમારા 2-4 મિત્ર હતા એને વાત કરી અને અમે હોસ્પિટલની અંદર કે જે અનાથ બાળકો હતા, જે બાળકો મળી આવતા ને ત્યારે હોસ્પિટલની અંદર રાખતા, એવા બાળકોને અમે ઘરના ખીચી ખર્ચી કાઢી અને 2-2 બિસ્કિટ દર રવિવાર અમે ચાલુ કર્યું હતું. ત્યારથી અમારી આ શરૂઆત થઈ. ત્યાર પછી અમારી દરરોજ સાંજે હોસ્પિટલની પણ મુલાકાત હોય. એમાં જીવનમાં એક બનાવ એવો બન્યો કે એક બ્રાહ્મણના બેન હતા, એને 4 નાના નાના બાળકો હતા. હવે અમે રાત્રે હું આંટો મારવા ગયો, મારી ઉંમર હશે 18-20 વર્ષની. એટલે એના વરને મેં પૂછ્યું, મેં કહ્યું ભાઈ શું તકલીફ છે? મને કે ભાઈ ડૉક્ટરે કીધું છે કે આ સવાર નહીં કાઢે. એટલે મને કે અમારે ગાડીની વ્યવસ્થા થાય તો એ કરવી છે. મેંદરડા ગામના હતા અને કાંઈ કે તમે ભેગા હો તો અમારી અંતિમ વિધિ મારા ઘરવાળાની અહીં કરી દો.
એટલે મેં કહ્યું, ભાઈ તમારા બાળકો નાના છે, 4 બાળકો છે, તો એનું છેલ્લી ઘડીએ મોઢું જોવે તો વધુ સારું. એ સમયમાં 42 વર્ષ પહેલાં અમે રૂપિયો 2 રૂપિયા હવેલીમાંથી પંચાયતીમાંથી ભેગા કરી અને એ વખતમાં કંઈક 25-30 રૂપિયાની અમે ગાડી બાંધી, ઓલી મોટી ગાડી આવતી, અને એ બેનને અમે એની ઘરે મૂકી આવ્યા.
ઓહો, હા,
લોકો ટુવાલ લઈને આવી ગયા હતા આભળવા માટે, કારણ કે હવે એને ખબર છે કે આ જીવશે નહીં. પણ એણે જે આ બાળકોને જોયા, છોકરાએ એની માને જોયા, એની માએ એના બાળકને જોયા, અને કુદરતી એને શક્તિ આવી ગઈ અને એ બેન જીવી ગયા.
વાહ.
પછી અમે તો પૈસા દઈને એના ગામે મૂકીને આવી લેવા. પછી 15 દિવસ પછી એ ભાઈ આવ્યા, ત્યારે કાંઈ આવું મોબાઈલની ને કોઈ ઓલી હતી નહીં કે ભાઈ તમારા બેન કે સારું છે અને અત્યારે અડધો રોટલો ખાય. ત્યારે અમે ઘઉં ને લોટ ને જે શરૂઆત હતી એ બધું અમે એને લઈ દીધું.
આપણે જે આ
આ અમારી શરૂઆત થઈ.
દર્શક મિત્રો, આજે મનસુખભાઈ વિશે જેટલી પણ વાતો કરીએ એ ઘણી બધી વાતો આપણને એમાં કંઈક ને કંઈક એના જીવનથી, એના પરિવારના સભ્યોથી, એમનું જે આખું મંડળ છે, જે સત્યમ સેવા યુવક મંડળ, જેને હું નજીકથી મેં જોયેલું છે, એના એક એક સભ્ય પાસેથી તમને કંઈક ને કંઈક શીખવા મળે. એમની અંધજન બાળાઓની જે આખી હોસ્ટેલ ચાલે છે, એ સિવાયની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ આ મેં નજરે નિહાળી છે. ત્યારે મનસુખભાઈ, આજે લગભગ 82થી તમારી જે આ સેવાની શરૂઆત, એ શરૂઆત પછી એક બીજ આપણે રોપીએ ને પછી એને છોડ ને એને વૃક્ષ બનતું હોય છે, એ રીતે આમાં તમારે તમારા મિત્ર સર્કલમાં જોડાતા ગયા.
લગ ગયા.
સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટની સ્થાપના ક્યારે?
આ ટ્રસ્ટની ત્યારે 82ની અંદર આપણે શાહપુરમાં હોનારત થયું.
હા,
એમાં એક શિવશંકરભાઈ વેણીશંકર વ્યાસ હતા, એના કુટુંબના 2-3 જણામાં પાણીમાં ઓલું બહુ વરસાદ પડ્યો, તણાઈ ગયા ને એ બાપાને 4 દીકરી હતી. હવે બાપાએ મારી પાસે આવી 82માં કે ભાઈ હોનારતની અંદર મારું મકાન બકાન બધું તણાઈ ગયું છે, તો મારે એક દીકરી પરણાવી છે મારી, કે સગાઈ થઈ ગઈ છે. 1982માં એટલે 42 વર્ષ પહેલાં લોકો પાસે ફંડ એકઠું કરી નાનું નાનું, અને પેલી મેં બ્રાહ્મણની દીકરી પરણાવી.
વાહ,
ત્યારથી અત્યાર સુધીમાં લગભગ 1900થી દીકરીઓ વધારે પરણાવી સંજયભાઈ. એમાં દરેક સમાજની, હિન્દુ, મુસ્લિમ, શીખ, બ્રાહ્મણ, નાગર, બધી જ્ઞાતિની દીકરીઓના લગ્ન કરી દીધા.
હોય છે
એમાં એક એક દીકરીના કર્યા છે અને સર્વજ્ઞાતિ પણ અમે સમૂહ લગ્ન કરીએ છીએ. પહેલાં એક એક કરતા, પછી ધીમે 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 સર્વજ્ઞાતિ કર્યા. પણ કોરોના પછી અમારી સંસ્થાએ એવું નક્કી કર્યું, કારણ કે કોરોનામાં કોઈ ભેગા નહોતા થતા, પ્રસંગો બધાના ઘરે સગાઈ થઈ હોય, દીકરીના લગ્ન 2 વર્ષ સુધી કેમ કરવા એના ટેન્શનમાં હતા. ત્યારે અમને એક સરસ વિચાર આવ્યો મને કે ભાઈ આપણે લગ્ન એક એક દીકરીના કરીએ. ત્યારે મેં એનું નામ ATM લગ્ન આપ્યું.
વાહ,
જેમ બેંકમાં જાય અને કાર્ડ નાખીએ ને પૈસા નીકળે, એવી રીતે અમે નક્કી કર્યું કે કોઈ પણ આવે એક દી અગાઉ આપને કહે કે મારે દીકરી પરણાવી છે, તો અમારી પાસે કરિયાવર તૈયાર, ગોરબાપા તૈયાર, મંડપ તૈયાર, જગ્યા તૈયાર. આજે અમે જે 1900 દીકરીઓ તો પરણાવી છે, પણ કોરોના પછી 90 દીકરીના અમે એવા લગ્ન કર્યા ATM કે એની ટાઈમ લગ્ન એ લોકોની તૈયાર હોય.
એની ટાઈમ મેરેજ, હા,
પણ અમારી એક શરત એમાં હોય છે કે ભાઈ બંને એક જ જ્ઞાતિના હોવા જોઈએ.
હોવા જોઈએ. હા, આ ATM લગ્નની પણ મેં ઘણી બધી વાત સાંભળી. તો લોઢિયાવાડી જુનાગઢ ખાતેની હોય, લોહાણા મહાજનવાડી હોય, સનાતન ધર્મશાળા હોય, અનેક જગ્યાએ આપના સમૂહ લગ્નના આયોજનોમાં હું ઉપસ્થિત રહેલો છું.
વંડી હોય રહ્યા છે, બરાબર છે.
અને એક માહોલ હું લગભગ મેં ક્યાંય જોયો નથી સત્યમ સેવા યુવક મંડળ સિવાય, કે એક બાજુ હિન્દુ દીકરીના લગ્નની વિધિ હાલતી હોય, એક બાજુ નિકાહ પડાતા હોય, અને આ રીતે હિન્દુ મુસ્લિમની એકતાનું પણ એક પ્રતીક થઈ જતું હોય, અને બંને દીકરીઓની સાથે જ વિદાય હોય, અને એ ખુશીના માહોલ પછીના કરુણ દ્રશ્યો પણ મેં જોયેલા છે.
ના ના બરાબર, નિકા પડતા હોય, બરાબર છે.
એ દીકરીઓની વિદાય વખતે વખતે મેં મનસુખભાઈ તમારા ચહેરા ઉપર પણ એટલી કરુણતા જોયેલી છે કે જાણે તમારી દીકરી પોતાની વળાવતા હો.
મારી આંખમાંથી પણ પાણી વયા જતા,
આ ભાવ પણ મેં જોયેલો છે.
કારણ કે જે દીકરી પાસે સંજયભાઈ કોઈ પૈસા ન હોય, એના મા બાપ હાવ પરિસ્થિતિ નબળી હોય. ઘણી વાર તો અમારી પાસે એવા આવે કે ભાઈ ઓલી દીકરીને અમે બોલાવીએ, દીકરા દીકરીને, કે ભાઈ તારે આને છોકરો ગમે જ ને તને. તો એક દીકરી તો એવી નીકળી કે ભાઈ મારા છોકરો 45 વર્ષનો ને દીકરી 18 વર્ષની.
ઓહો,
એટલે મને કે મારા પપ્પા એની પાસે 15,000 ઉછીના લીધા જ ને એટલે મને પરણાવી દીધી. એટલે આવા લગ્ન પણ અમે રોક્યા છે એમ કે ખરેખર બેયને એકબીજાને અનુકૂળ હોય, એકબીજાને પૂછીએ અને એના બાપને સમજાવ્યો કે ભાઈ તે 15,000માં આ બે બાપ દીકરી જેવા લાગે છે અને તું તારી દીકરીને તે પૈસા ઉછીના લીધા, તારે જરૂર હોય તો અમે કરી દે હું તને પૈસા, પણ તું દીકરીના લગ્ન અટકાવી દે.
વાહ.
એટલે આવા પણ અમે દીકરીના લગ્ન એવા અટકાવ્યા છે.
આ સિવાય મનસુખભાઈ તમારી સાથે બીજી ચર્ચા કરીએ તો પરિવારમાં પણ હું મારા બેનથી પણ પરિચિત છું. એક સ્ટેનોગ્રાફી તરીકે અત્યારે લગભગ ઉપલેટા ક્યાં છે, રાજકોટ છે, સન તમારો, એ પણ તમારા જ સંસ્કારોના સિંચન સાથે એકદમ પવિત્રતા સાથે આજે એ પોતાનું પણ એ જે કુદરતી આ દીકરીઓના આશીર્વાદ, અંધ દીકરીઓના આશીર્વાદથી એ પણ વેલસેટ છે, એટલે એમનાથી પણ હું પરિચિત છું.
રાજકોટ છે મારો સન, છે કામ કરે.
એ સાથે સાથે જ્યારે ખાસ તમારી આ દીકરીઓના સમૂહ લગ્ન, અંધ ક્ષેત્ર, એ સિવાય તમારા અંધજન જે બાળાઓ છે એમના જે સંગીતના ક્લાસો અને એમની તમારી જે આખી હોસ્ટેલ, એમની પણ મુલાકાત મેં લીધેલી છે, એમના વિશે થોડું.
મેં 1900 ને લગભગ 2006ની અંદર અંધ દીકરીની સંસ્થાની સ્થાપના કરી, કારણ કે અમુક દીકરીઓ મારી પાસે આવી કે ભાઈ અમારે ભણવું છે પણ અમારી પાસે કોઈ સગવડતા નથી. પછી ભાડાના મકાનમાં મેં ને એક સીજે ડાંગર સાહેબ કરીને હતા, બંને અમે પોતે બ્લાઇન્ડ હતા અને આ સંસ્થાની એક છાત્રાલય તરીકે શરૂઆત કરી. અમે અત્યાર સુધી લગભગ 350 જેટલી દીકરીઓને પગભર કરી, અંધ દીકરીઓને.
વાહ,
એમાં ખાસ કરીને હાલની તકમાં અમારે ત્યાં 20 દીકરીઓ છે અંધ, એમાં 6 છોકરીઓ એવી છે કે જે બીએડ કરે છે, એમએ કરે છે. આનો ખર્ચ તમામ સંસ્થા ભોગવે છે, સરકારની પાસે કોઈ ગ્રાન્ટ આવતી નથી અમારી પાસે. ફક્ત સંત સુરદાસ યોજના છે સરકારની, એને પહેલાં 500 રૂપિયા મળતા, હાલ અત્યારે 1-1 હજાર રૂપિયા મળે છે. અમે લગભગ 30 દીકરીઓ એવી અંધ હતી કે જેને પોતે પોતાની ટૂંકમાં પોતે નિર્ણય કરેલા કોઈ છોકરા સાથે સગાઈ કરી હોય અને પોતે અંધ દીકરીનું એવું છે સંજયભાઈ કે ગોતે તો એ અંધ જ ગોતે, કારણ કે દેખતો ન ગોતે, નકર એને સંભળાવે કે આંધળી છે, આમ છે.
હા,
એટલે આવી અમે 30 દીકરી એવી કે જે અંધના પણ અમે લગ્ન કરી આપ્યા છે.
વાહ. અત્યારે આપણે એ હોસ્ટેલમાં દીકરીઓ કેટલી?
અત્યારે 20 દીકરીઓ છે અમારા.
એમના માનો કે આ તમારે એક વૃદ્ધાશ્રમ પણ છે, બે વૃદ્ધાશ્રમ છે, એક
2 વૃદ્ધાશ્રમ છે, એક મહિલા આશ્રય સ્થાન છે. એમાં એવું છે અમારી પાસે કે જે ઘર વિહોણી બહેનો હોય, કારણ કે દાખલા ઘણીવાર એવું થાય કોઈ પતિ પત્નીના ઝઘડા હોય, ખીજમાં ભાઈએ કાઢી મૂકી હોય કે હાલ વહી જા, એટલે એ બેન સીધા અમારે ત્યાં આવે, અમે એને રાખીએ, ખવડાવીએ, પીવરાવીએ, 15 દી રાખીએ, બેનને સમજાવીએ કે બેન શું વાંક હતો, તમારા ઘરવાળાએ શું કીધું, તો કે મને ઘડીએ ઘડીએ મેણા મારે ને ટોન મારે ને. પછી 15 દી પછી ભાઈને બોલાવીએ, પછી બેના સમાધાન પણ કરાવી દઈએ કે ભાઈ સંસારમાં આવું હાયલા રાખે, સુખ દુઃખ આવ્યા રાખે, કારણ કે બેને પછી થાકી ગયા હોય 15 દી અમારે અહીંયા ભાઈને પણ રોટલાની તકલીફ હોય એટલે એ પણ થાકી ગયા હોય, એટલે આવા સમાધાન પણ કરાવી દઈએ.
હા હોય.
અને જે વૃદ્ધ છે જેને દીકરા છોકરાઓ રાખતા જ નથી, આવા પણ વૃદ્ધાશ્રમ મારી પાસે અત્યારે હું 2 વૃદ્ધાશ્રમ ચલાવું. એકમાં અત્યારે 33 ભાઈઓ બહેનો છે અને એકમાં અત્યારે 20 બહેનો છે કે જે મહિલા આશ્રયસ્થાન, એમાં ફક્ત ઘર વિહોણી બહેનો હોય, ઘરેથી કાઢી મૂક્યા હોય, આવા બહેનોને પણ આજે અમે રાખીએ છીએ.
વાહ.
એનો તમામ ખર્ચ અમારી સંસ્થા ભોગવે છે.
ખર્ચની વાત તમે કરી તો મનસુખભાઈ, આજે જોઉં છું કે જુનાગઢની જૂની અને મોટી સંસ્થા આપણી સત્યમ સેવા યુવક મંડળ, ઘણી જુનાગઢમાં ઘણી બધી સંસ્થાઓ કામ કરે છે. મારા મિત્ર સર્કલમાં પણ છે, બાબા મિત્ર મંડળ છે, શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ છે, અમારા બ્રહ્મ સમાજની પણ અલગ અલગ સંસ્થાઓ છે, કે આપણે વિકલાંગોની પણ માખિયાળા અને જે વિજાપુરને જે સંસ્થાઓ ચાલે છે, ઘણી બધી સંસ્થાઓ કામ કરે છે.
અંદર છે, સંસ્થાઓ છે, વિજાપુરમાં છે.
પણ 1982થી અત્યાર સુધી આટલા લગ્નો નો ડાઉટ મનસુખભાઈનું નામથી જ એક ફંડિંગ એકત્રિત થઈ જતા હોય છે.
દાતાઓ સહકાર આપે.
પણ છતાં પણ મનસુખભાઈ, આવડું મોટું એક આપણે ઘર પરિવારમાં 5 સભ્યોનો પરિવાર હોય તો એમના માટે પણ આપણે ચલાવવું મુશ્કેલ થઈ જતું હોય છે આ સમયમાં. તો તમારો તો આવડો વિશાળ પરિવાર, એમને મેનેજ કરવા માટેનું આખું ફંડિંગની બધી વ્યવસ્થા.
અમારી પાસે અત્યારે અમારો સંસ્થા લગભગ 5000નો પરિવાર છે, એટલે દર મહિને અમારા કાર્યકર્તાઓ કોઈ 10 રૂપિયા આપે, 50 રૂપિયા આપે, 100 રૂપિયા આપે. આવી જુનાગઢની અંદર લગભગ 250થી દુકાનો છે કે જ્યાંથી દર મહિને 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા જેવી રકમ અમારી સંસ્થાના કાર્યકર્તાઓ પોતાની દુકાને જઈને દર મહિને લઈ આવે છે. અને બાકી ઘટતું હોય ત્યારે ઘણા બધા જુનાગઢના એવા સેવાભાવી દાતાઓ છે કે જ્યારે પણ કોઈ મોટી રકમની અમારે જરૂર પડી હોય ત્યારે જુનાગઢના દાતાઓ ખૂબ જ અમને સહયોગ આપે છે. કોઈ પણ કામની ના નહીં, જ્યારે પણ અમે જઈએ કે અમારે આ વસ્તુની જરૂર છે. તાજેતરમાં જ હમણાં અમારે 2000 બાળાઓ જમાડવાના છીએ હમણાં ગરબીની, તો એમાં પણ અત્યારથી અમને ડોનેશન મળવા માંડ્યું કે જે આજની આપણે જાણીએ છીએ કે આજની ડિસ્કો દાંડિયાના આક્રમણ સામે જે પ્રાચીન ગરબીને આપણે ટકાવી રાખવાની છે, કારણ કે અત્યારે પ્રાચીન ગરબી બહુ ઓછી થતી જાય છે અને ડિસ્કો દાંડિયા વધારે છે.
હા, ટકાવી રાખવી જોઈએ.
એટલે એ પ્રાચીન ગરબીને પણ અમારી સંસ્થા ગરબીએ ગરબીએ ફરી નાની નાની જે જગદંબા સ્વરૂપ હોય આવી બાળાઓને ત્યાં પોતાના વિસ્તારમાં જઈ ત્યાંના આગેવાનોને મળી અને અમે કીટનું પણ વિતરણ કરીએ છીએ. અને સાથે એક સાથે બધી દીકરીઓને લુહાણા મહાજન મંડી હોય, મહેરામદાસજી આશ્રમ હોય, આવી જગ્યાએ અમે બોલાવીએ છીએ અને 2000 દીકરીઓને લાણી આપીએ છીએ અને આપણી આ સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે પણ અમે પૂરા પૂરા પ્રયત્ન કરીએ છીએ.
મનસુખભાઈ, એક અગત્યનો પ્રશ્ન જે મારે ઘણા ટાઈમથી તમને આપણે જ્યારે રૂબરૂ બેઠા હોઈએ ત્યારે પણ મને તમને કરવાની ઈચ્છા થઈ છે, પણ જ્યારે આપણે અત્યારે સ્ટુડિયો ઉપર જ મળ્યા છીએ અને દર્શક મિત્રો પણ જોઈ રહ્યા છે, ત્યારે સત્યમ સેવા યુવક મંડળથી જુનાગઢ આખું પરિચિત છે.
આજુબાજુનો વિસ્તાર, તમારા મિત્ર સર્કલમાં ગુજરાત કે ગુજરાતની બહાર રહેતા કે ફોરેનમાં રહેતા મિત્રો પણ તમારા જે દાતાશ્રીઓ હોય એ પણ પરિચિત હશે. પણ એક ક્યારેય એવું તમે વિચાર્યું છે કે ભાઈ સત્યમ સેવા યુવક મંડળને જુનાગઢ સુધી સીમિત ન રાખી અને એને ગુજરાત લેવલ સુધી લઈ જાવી?
સંજયભાઈ, એમાં અત્યારે અમારી એક કેશોદ પણ શાખા ચાલુ છે, ઉના પણ અમારી ચાલે છે. એટલે જુનાગઢ જિલ્લો, વેરાવળ જિલ્લાની અંદર પણ અમારા કાર્યકર્તાઓ છે, ત્યાં પણ ટીબીના દર્દીઓ દર મહિને અનાજ કેશોદમાં આપીએ છીએ. ઉનાની અંદર પણ અમારી સંસ્થા ચાલે છે. અને જ્યારે પણ અમારી સંસ્થાને કોઈ પણની જરૂર હોય, પછી રાજકોટ હોય કે અમદાવાદ હોય કે ગમે ત્યાં હોય, ત્યારે અમે એની સાથે જ ઊભા હોઈએ છીએ. પછી કોઈને દવાની જરૂર હોય, કોઈને લોહીની જરૂર હોય, ત્યારે અમે સાથે ઊભા હોઈએ છીએ. અને સંજયભાઈ, અમારે 82થી જે અમે બબે બિસ્કિટથી ચાલુ કર્યું હતું, એ એક નાનું અમારે છોડ હતું. આજે અમે હોસ્પિટલની અંદર દરરોજ 300 રોટલા, 300 રોટલી, શાક, ખીચડી, દૂધ, પ્રસૂતાબેનોને શીરો દરરોજ ખાટલે ખાટલે જુનાગઢની સરકારી હોસ્પિટલમાં અમારા તરફથી જાય છે.
વાહ
અને હાલની અંદર અમારે સરકારે અમને જગ્યા પણ આપી છે. ત્યાં સવારના અમારા અલ્પેશભાઈ પરમાર અમારા ટ્રસ્ટી છે, અરવિંદભાઈ મારડિયા, શાંતાબેન બેસ, કમલેશભાઈ પંડ્યા, બધા અમારું આખું ગ્રુપ મોટું છે. સવારના 6 વાગ્યામાં સિવિલ હોસ્પિટલમાં પૂગી જાય અને બટેટા પૌવા, ચા, કે જે દર્દીઓ ગામડામાંથી આવ્યા હોય આવા લોકો 150થી 200 જણાને સવારના 6થી 8 દરરોજ ચા પાણીનો નાસ્તો પણ અમે આપીએ છીએ અને જમાડીએ પણ છીએ.
વાહ. સેવાકીય સંસ્થાની આપણે વાત કરી, તમારી એક્ટિવિટી લોકો સુધી તો હું તો ખાલી માધ્યમ બની રહ્યો છું, પણ લોકો વ્યક્તિગત રીતે મનસુખભાઈ વાજાને અને સત્યમ સેવા યુવક મંડળ તથા તેમની ટીમને ઓળખે છે. મને કદાચ યાદ છે 2019માં જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઇલેક્શન હતી. હું એક જર્નાલિસ્ટ તરીકે ત્યારે પત્રકારત્વમાં જુનાગઢ પણ એક્ટિવ હતો, ગાંધીનગર પણ એક્ટિવ હતો, અને ત્યારે એક એવું મેસેજ મળેલા અમને મીડિયાને કે જેમ કોર્પોરેશનની ઇલેક્શન છે, ભારતીય જનતા પાર્ટીના એક પ્રોટોકોલ પ્રમાણે એમના જે મેયર પદના મુખ્ય દાવેદાર જે હોય છે એ લોકો એમનું પહેલાં નામ ક્લિયર કરી દેતા હોય છે અને પછી જ ચૂંટણીનું રણશીંગું ફૂંકાતું હોય છે. ત્યારે એ જે પ્રદેશ લેવલથી જે રાજકીય તમે ક્યારેય ડગે માંડ્યા નથી અને ફક્ત ને ફક્ત સેવાનો જ ભેખ ધારણ કર્યો છે, ત્યારે એક જુનાગઢની લોકચાહના એવડી તમારી, અને ત્યારે પ્રદેશ સંગઠને, રાષ્ટ્રીય સંગઠનનો પણ સૂચના, મુખ્યમંત્રીનો પણ ઈચ્છા, અને ત્યારે જુનાગઢની બે વ્યક્તિ, એમાં એક સ્વર્ગસ્થ ધીરુભાઈ ગોહેલ અને એક મારી સાથે તમે બેઠા છો મનસુખભાઈ વાજાના, બે લોકોના નામ ચાલેલા.
કર્યો છે. ધીરુભાઈ ગોહેલ, હા,
ત્યારે મને યાદ છે કે મનસુખભાઈ તમે એ રાજકીય જે તમારા માટે જે હોદ્દો જે મેયરનો કહી શકાય એ તમારે આમ હાથમાં આવી ગયેલો, પણ તમે ના પાડી કે નહીં, મારે આ ક્ષેત્રમાં જવું નથી.
નથી,
આજે હું એવું વિચારું છું કે જો મેયર પદ ઉપર આપ શ્રી ધીરુભાઈ પણ એક જુનાગઢનો ભેખધારી વ્યક્તિ જ હતા અને ભગવાને કુદરતે આપણી વચ્ચેથી લઈ લીધા, એ જુનાગઢની ખોટ ક્યારેય નહીં પૂરી શકે.
સારી વ્યક્તિ હતી.
પણ સત્યમ સેવા યુવક મંડળ સાથે સાથે જો મેયર પદ ઉપર પણ મનસુખભાઈ હોત તો જુનાગઢની પણ એક સેવા અલગ પ્રકારની થઈ હોત, આવું હું માનું છે. તમારે એ પદ ન સ્વીકારવાનું કોઈ કારણ?
કારણ તો એ હતું કે મને ઈચ્છા નહોતી, મારે ફક્ત લોકોની પાયાની સેવા જ કરવી હતી. હોસ્પિટલ હોય, દવાખાનાનું હોય કે કોઈ પણ, ટૂંકમાં લોકોને ઉપયોગી થાય, ભલે આમાંય થઈ શકાય એવું નથી, રાજકીય રીતે આપણે આવીએ તોય ઘણા કામ થઈ શકે, પણ હું ઈચ્છા જ મારે નહોતી રાજકીય રીતે આવવાની, ને ફક્ત માનવ સેવા કરવાની મારી ઈચ્છા હતી. અને અત્યારે લગભગ અમે 200થી 250 તો વિધવા બહેનોને સિલાઈ મશીન આપ્યા,
હા,
ટ્રાયસિકલ, વ્હીલચેર, પાયાની સેવાઓ અમે કરી છે. પણ રાજકીય રીતે મારી ઉપર ઘણા રાજકીય બધા આગેવાનો મને રૂબરૂ પણ મળ્યા હતા જે તે વખતે કે મનસુખભાઈ તમે હા પાડો, પણ મેં હાથ જોડીને એને કીધું કે મારે રાજકારણમાં નથી આવવું.
આ તમે અને એમનો તાજનો સાક્ષી હું પણ છું.
હા, તમે સંજયભાઈ પણ છે.
પણ તમે હમણાં જે વાત કરી કે સિલાઈ મશીન આ ને તે, એક વચ્ચે આપણે રાજકીય ચર્ચા કરતા હતા, પણ વચ્ચે એક નાનો એવો બનાવ મને યાદ છે. અને ખરેખર મનસુખભાઈ, મેં તમને જ્યારે જ્યારે કોઈ પણ કામ બાબતના ફોન કર્યા છે ત્યારે એ કામ તમે હસતા મોઢે મારા કર્યા છે. આવું જ એક કામ જુનાગઢના એક વિસ્તારમાંથી એક બેન દુઃખી થયેલા અને લગભગ આ વાતને 6 કે 7 વર્ષ જેવો સમય વીતી ગયો છે.
અને એ બેને મને એવું કીધું હતું કે ભાઈ મને જો અહીં ઘરે સિલાઈ મશીન આવી જાય તો મારે એક નાની દીકરી છે, તો હું મારું સિલાઈ કામ કરીને અહીં ભરણ પોષણ કરી શકું, પણ સિલાઈ મશીન લઈ શકું એવી મારી પરિસ્થિતિ નથી. ત્યારે મેં તમને ખાલી ફોન ઉપર ટેલિફોનિક આપણે વાતચીત થયેલી અને તમે કીધું હતું કે ભાઈ બેનને મોકલજો, એટલે હું મળીને એમને જે કાંઈ મારાથી થતું હશે એ બધું કરીશ. ત્રીજે દિવસે એ બેનનો મને ફોન આવેલો કે ભાઈ સત્યમ સેવા યુવક મંડળમાંથી મને એક સિલાઈ મશીન આપવામાં આવ્યું છે. આટલા બધા ત્વરિત નિર્ણયથી આપ સેવા કરી રહ્યા છો, ખરેખર કોઈ જુનાગઢ માટે તો એક દેવદૂત સમાન જ હું આપને ગણી શકું કે જુનાગઢના જે જરૂરિયાતમંદ લોકો છે અને એમના માટે આપણે કહીએ ને કે ગામઠી ભાષામાં રાતનો હોકારો, એ મનસુખભાઈ વાજા છે.
અને હમણાં સંજયભાઈ, હમણાં જ તમે જો કે ખ્યાલ આવી ગયો હશે, હમણાં રક્તતુલા થઈ, એમાં હિન્દુ, મુસ્લિમ, હરિજન, બ્રાહ્મણ, લોણ, મારી રક્તતુલા કરી અને એમાં 294 બોટલ, મારા વજન કરતાં પણ 60 બોટલ વધુ થઈ.
એટલે હા,
એટલે જુનાગઢની પ્રજાજનોનો પણ હું આભાર માનું છું, કારણ કે મને એમ હતું આટલી બધી બોટલ થોડીક થશે, કારણ કે સાકરથી તુલા થાય, ચાંદીથી થાય, ખાંડથી થાય, ગોળથી થાય, પણ આ તો ખરેખર એક ગિરીશભાઈને હા થઈ શકે.
બજારમાં મળતી વસ્તુથી થઈ શકે
આ તો લોકોનું ખૂન જે બ્લડ છે કે જ્યાં થેલેસીમિયાના દર્દીના લાભ માટે આ આયોજન આખું ગિરીશભાઈ કર્યું હતું કોટેચા દ્વારા, અને એની અંદર 294 બોટલ થઈ અને મારા વજન કરતાં પણ 60 બોટલ વધુ થઈ.
લેવા.
એટલે જુનાગઢની પ્રજાએ જેમ મેં સેવા કરી છે એમ એ લોકોએ મને પણ એટલો પ્રેમ અને લાગણી આપી છે.
ગિરીશ કાકા બાહ્ય રીતે સમાજમાં જે રીતે લોકો એનાથી ઓળખતા હોય, પણ એનું જે હૃદય છે મનસુખભાઈ, પેરેલલ તમે બે હેલા જાઓ, આટલું કોમળ હૃદય ગિરીશભાઈ ધરાવતા હોય.
ના ના ના,
અને ત્યારે જે તમારી રક્તતુલાનો એમનો મને યાદ છે, એક અઠવાડિયું સુધી સેવા સપ્તાહ જન્મદિવસ ઉજવ્યો હતો એણે, અને એમાં તમારો આ કાર્યક્રમ હતો અને ભવનાથ ખાતે.
જન્મદિવસ ઉજવણો હતો જનક મુનિ મહારાજ સાહેબના સાનિધ્યમાં, નમ્રમુનિ મહારાજ સાહેબના.
અને ત્યારે ગિરીશ કાકાના પણ મને ફોન આવેલા કે સંજય તારે તો આવવું જ પડશે.
હા
એટલે મેં કીધું કાકા હમણાં જ તમે ભાગવત કથા પૂર્ણ કરી, એમાંથી હું આવ્યો છું, તો પાછો અહીંથી આવું, પણ એટલે હું હાજર નહોતો રહી શક્યો.
હા, હમ
પણ એમના ફોટા અને બધું કાકાએ મને મોકલ્યું હતું અને મેં જોયા પણ હતા. એટલે એ રક્તતુલા પણ ખરેખર તમે જેમ કીધું કે જુનાગઢની પ્રજા, એ જુનાગઢની પ્રજાની એક લોકચાહના છે કે મનસુખભાઈ 365 દિવસ પોતાનું લોહી પાણી એક કરી અને સમાજની સેવા કરતા હોય તો એક દિવસ તો આપણે લોહી આપી શકીએ.
ઇતિહાસમાં પહેલી વાર હશે આવો બનાવ બન્યો
એટલે આ ભાવ સાથે એ કાર્યક્રમમાં 300 ઉપરની જે બોટલો ભેગી થઈ, ખરેખર તમે જેમ કીધું એમ કે જુનાગઢના ઇતિહાસમાં પહેલી વાર આટલી બોટલ ભેગી થઈ હશે
ને રક્તતુલા થઈ આવી.
અને આવી રક્તતુલાઈ થઈ છે. કદાચ જો હજી વધારે તમે ટેલ નાખી હોત તો એ ગિરીશ કાકા અને તમે બે એક છાબડામાં બેઠા હોત અને એક છાબડામાં બ્લડ મૂક્યું હોત તો એ તમારી થઈ જાત.
થતા હોય જાય તોય થાય, તોય થઈ જતા. હા.
પણ
અને સંજયભાઈ, પત્રકારોનો પણ એટલો અમારો સહયોગ છે, ખાસ કરીને સુનિલભાઈ નાવાણી અને એમનો પરિવાર દ્વારા પણ અમને જે સુનિલભાઈના મમ્મી છે એ પણ દર મહિને 1500 2000 રૂપિયા કોઈને, આ તો અત્યારે હું જાહેર કરું છું, એ અમારા શીરાનું જે હોસ્પિટલમાં હાલે છે એમાં એના તરફથી અમને અમારા માણસને બોલાવી મનોજને એ પૈસા આપી દે.
હા,
એટલે પત્રકારો પણ અમારું એટલું બધું રાખ્યું છે. હરીશભાઈ નાવાણી હતા ત્યારે પણ, અત્યારે સુનિલભાઈ, તમે બધા, સંજયભાઈ, એટલે જે અમારું નાની વસ્તુ એ પણ અમે તમે મોટી કરીને અમારું કરો છો. એટલે એના માટે અમને કુદરતી દાતા એટલા મળે છે, કારણ કે આજે તમારું આજ વિશાળ નેટવર્ક હોય, એટલા લોકો જોવે તો અમારી સંસ્થાને એના ઉપરથી દાન મળે છે.
સત્યને ઉજાગર કરવું એ અમારી ડ્યુટી છે.
અમને ફોન આવે કે ભાઈ હવે શું પ્રોગ્રામ છે આના પછી. એટલે અમારે દર અઠવાડિયે એક દિન હોય તો મને નીંદર ન હોય, મારે અઠવાડિયામાં એક દિન.
એક પ્રોગ્રામ જોઈએ.
આ આજનો કાર્યક્રમ હતો પણ હું ચૂકી ગયો. આજે વૃદ્ધ ડે છે. આજ કલેક્ટર સાહેબને, ડીએસપી સાહેબને બધાનો અમારો જે અમારી પાસે બે વૃદ્ધાશ્રમ છે, વિજયભાઈ કિકાણીને ત્યાં જે અપના ઘર છે ત્યાં આજે વૃદ્ધ ડે ઉજવણી હતી. પણ મારે આજે ગાંધીનગરની એક અમારી અંધ દીકરીના કાર્યક્રમની ચર્ચા માટે આજે અમે આવ્યા હતા અને તમે અમને બોલાવ્યા, તમારો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને તમે આવી ચેનલ મારફત અમારું વિશાળ લોકોને જાણ થાય એના માટે તમારો, સુનિલભાઈ અને કેસરી પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આભાર તો તમારે નહીં, આભાર તો મારે માનવાનો છે કે તમે અહીંયા સુધી આશીર્વાદ દેવા આવ્યા અને અમારી ચેનલને ખરેખર આજે એક કહેતા હોય ને કે કોઈ સારા સંત, આપણા માવતર કે એવા એક આપણા માર્ગદર્શક જેવા વડીલના ચરણરજ જો આપણા ધંધાકીય સ્થળે પડી જતી હોય છે તો અમારો, એટલે આમાં તમે આવ્યા એમાં તો મનસુખભાઈ લાભ મારો છે કે હું મારે સફળતાનું એક પગથિયું વધારે ચડી જઈશ.
<laughs> તમને આવો વિચાર આવ્યો, અમને બોલાવ્યા અહીંયા. <laughs> અંદર પણ સંઘર્ષ એટલો જ મારો હતો. મારા પિતાશ્રી, મારા મા ડુંગરમાંથી ભારા હારીને અમારું ભણાવ્યો મને, અને કોર્ટની હું નોકરી કરતો હતો. પણ મારી નોકરીમાં પણ મેં પૂરેપૂરી નોકરી કરી છે. 11થી 6 કોર્ટની અંદર મારી હાજરી હોય, હું જે કાંઈ સેવા કરતો એ મારા નોકરી પછીના સમયે મેં સેવા કરી. હોસ્પિટલની અંદર દરરોજ સાંજે જમવાનું હોય તો 6 વાગે છૂટીને સીધો હોસ્પિટલ પહોંચતો. એટલે મારા માતા પિતાનો, મારા પરિવારનો પણ મારી ઉપર ખૂબ એનો આભાર એનો માનું, કારણ કે આજે મારા પત્ની છે, હવે હું આખો દી સવારથી સાંજ સુધી બહાર જ હોય, ફોન ચાલુ જ હોય. મારો દીકરો, એની વાઈફ છે જાનવી, ને પછી એની દીકરી છે, દાદા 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 કેદી ઘરે આવશો? પણ આઈના મારા એટલા બધા ફિક્સ કાર્યક્રમો છતાં પણ હું જાઉં છું અથવા એને બોલાવી લઉં છું. એટલે કુટુંબનો તો હું પહેલાં આભાર માનું છું કે મારા મા બાપનો, કે એણે ભારા હારી ધોબીનો ધંધો કરી અને કપડાં ધોઈને મને ભણાવ્યો.
અને મને આ જગ્યા પર પોગાડ્યો, તો એમાં મારા માતા પિતાનો અને મારા પત્નીનો પણ હું અને મારા બાળકોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એણે જો મને આ સેવા ન કરવા દીધી હોય તો આજે હું આ જગ્યા સુધી ન પૂગ્યો.
ખૂબ ખૂબ આભાર આપનો અને પધાર્યા એ બદલ ફરીવાર આપનો આભાર માનું છું.
જય સિયારામ, જય સિયા,
જય સિયારામ.
જય સિયારામ.